તો મિત્રો, આપણે બજારમાં ફરીએ છીએ. આ અમારા પ્રિન્સ ઝાલા ઉભા છે પાછળ. જો, ફિરકી લેવાની છે, ફિરકી બિરકી લઈએ છીએ. જો, આપણે રાત્રે બજારમાં આવ્યા છીએ. એને ફૂટબોલ રમા હે? ચોકન જઈ? હા, ચોકન જાય છે લ્યા? હા, પાછું જ જો. હા. હે, હા, પ્યાહો જોડે હું લેવા જાય પ્યાહો જોડે? હા, એ ઈ તો હું આવે, હું આવા, હું આવા ઈ કાન ચોકન આવા? હા, ચો આવે? હા, જો મિત્રો, એને રમી રહ્યો છે સવારે વહેલા વહેલા, બૂટ બૂટ પહેરાયા છે અને આટલે બધો જોવા આવ્યો છે બેઠો. એ ના બે ઊભો થા ભાઈ. નેચર બેઠો તો આપણે ઉપર બેહાડ્યો, કારણ કે લુકડો બગાડતો હતો, બધું ચાર વાર પડ્યું હોય એટલે. હા, હવે જે બાદ નીકળ્યા હેડ ખબર નહીં પડતી. Hello guys, welcome to my new vlog. આજે સોમવાર છે, ઉત્તરાયણના આગલા દિવસે, કારણ કે કાલે ઉત્તરાયણ છે. આજે 13/1/2025. આજ બધા પતંગ રસીઓ બધા આજે જશે પતંગ દોરી લેવા અને સાંજે મજા કરશું. આપણે સાંજે જવું બજારમાં ફરવા, કેવું છે, મજા આવશે. રાતે બતાવે થોડું બીજું, કારણ કે આપણે બજારમાં જવાના છીએ, કારણ કે બજારનો માહોલ જોવા આપણે બપોરે પણ જશું અને સાંજે પણ જવાના છીએ, કારણ કે છૂટ્યા પછી નોકરીથી તો આપણે ત્યાં જવાના છીએ અને કેવું છે, કેવું રહેશે ઉત્તરાયણ પર્વ, તો આપણે જોઈશું આગળ. જય માતાજી. આપણે એને રમાડવાનું છે, કારણ કે એની મમ્મી છે ને વાસણ ઘસે છે, તો સુધી આપણે એને રાખ્યું કરી. જો, આ મસ્તી કોર છે, ક્યાં કરે છે જો. હા, પહોળો પકડી ઉપર ચડશે, પડે તો. ઓય લેડો લેડો, હું જાઉં. લેડો, આજે તો આવે ને, હું જાઉં. આ યુવરાજ છે. લાયા તમે પતંગ દોડી? લાયા ભાઈ? ચેટલી લાયા?
હો પતંગ.
હો પતંગ. અને ચોકન ઉડાડવાના છો તમે?
મહેસાણા, મહેસાણા.
મહેસાણા. અને તમે?
નહીં લાયા, લેવા જવાના.
નહીં લાયા? શું લાવવાનું? ફિરકી? એટલે ફિરકી લાવવાની? કલર?
કલર ગુલાબી કલર.
ગુલાબી કલર. જો, ગુલાબીના શોખીન છે બધા, ગુલાબી કલર લાવશે છે. આપણે પણ લાવવાની છે. હવે જાડીને ગેસનો ગુબારો. હા, જાડી.
હા, મુકા કાકા ગાય છે બોલા. હા, આ મુકા કાકા ગાયો બોલાવજો. આમાં કાકા ગાયો બોલાવજે, ગાય બોલાવજે બેટા, બોલાવજે.
કજે henil.
એવી રીતે ગાય બોલા. હા હા, ગાય બોલા. ચેવી બોલા, કેવી તા બોલા. ગાયો બોલાવો ભાઈ અમાર henil. હા હા દા, હા દા. હા. એ ગાઈસ, આપણો ટિફિનમાં આ રોટલી વધી હતી, કારણ કે ટિફિનમાં હોય વધારે એટલે જમતા વધે તો આપણે પાછી જ લાવીએ, કારણ કે અરે આપણી ભેંસ તો આપણે ભેંસને ખવડાવીએ કે જો કેવું કરે, બીવરા એવું કરે. જો મિત્રો, બજારમાં નકરા પીપુળો જ વાગે છે. જો તારો મહેસાણાની બજાર છે આરીએ, બીકે રોડ. જો પીપુળો છે, તો સરસ પેલી થાય છે. જો તો આપણે ફિરકી લેવાની છે, હજુ એક આપણે ફિરકી લઈએ. ચાલુ રાખ, બજારમાં ફરીએ છીએ. એ પાછળ એ બહુ છે ટ્રાફિક છે, નકરું ટ્રાફિક. કેવું લાગે છે ભાઈ? આમાં ભગોભાઈ ફરે એવા લાગે છે, કારણ કે બોલે એવા નહીં આલી ફેર એટલે.
લા નહીં આપો.
કેવું કયો, જો ગાડીઓ બાડીઓ આવે પાછળથી જોવું પડે. આ બધું આ બાદ તો બધા ખાલી છે. હવે પાછા વળીએ. તમે હજુ પતંગ લેવાના પણ બરોબર મળ્યા નહીં, તો આગળ પાછા વળીએ.
રોહિત, આગળ કશું નહીં હોય માં ભાઈ. રોહિત, આગળ કશું નહીં હોય.
થોડું ચાલુ કરીએ ભાઈ. ચશ્મા જોવા જઈએ છીએ, ચશ્મા જોઈએ. અમાર રોહિતના ચશ્મા લેવાના છે, તો મસ્ત ચશ્મા લઈ લઈએ બજારમાં. પોરે આ નેચર આવીને લીધા હતા અને હું નેચર આવીને જ લેવાના. જોઈ લો, મસ્ત છે. આપણે એની રોડે ફિરકી એની લીધી છે, પતંગ લીધા છે અને ભૂંગળો લીધો છે એક નેટ નેનો એના માટે. તો હવે કેવું જો બજાર કેવી મસ્ત દેખાય છે, જોઈએ છીએ. આ પૂછીએ પતંગનો શું ભાવ છે. શું ભાવ પતંગ? અરે અરે લઈ લઈએ ને. ચેલી લેવા આર્યો? 50ની કોળી, બે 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 કોળી કરી દેવાનો, એટલે 100 રૂપિયા રાઉન્ડ ફિગર થઈ જાય.
હા, પડી ગયું એક ભાઈ ના. આ બે નમૂના છે, નમૂના.
અરે ભાઈ, એ ફોન કરે કે તો ના ગયો લે.
જો મંડ્યા ને પછી પીપુડા. એ શરણાઈ ભગવાન ચાલુ કરો. બરોબર છે. પતંગ આયા. વર્લ્ડ ફાસ્ટ.
મોટા પતંગ ખંભાતના.
ચિયા લીધા પેલા પડે.
પેલા કંપાસ નહીં તા હું સુરત ના.
કંપાત ના વાન એ નહીં, કંપાત ના વાપર કા કંપાત ના તો વાના મોટા મોટા લીધા, પૈસા લેવાના.
આ એક પતંગ તો આખા બજારમાં હેરાન કરશે.
આપણે તો મોટા લેવાના આવે. હેલો, જો બે જણા.